આજ તો હું કંટાળી ગયો છું જબરજસ્ત. અને ચમન કને જો એવી વાત કરો તે મારો છોકરો દારૂડિયો થઈ ગયો છે, જુગાડીયો થઈ ગયો છે, ગોઠતો નથી. તે કોઈ વળી મારી મદદ કરે તો ચમનને વાત તો કરું બે, તે કોઈ વળી એનો ઉદ્ધાર થાય. જવા દે ચમન પાસે તો જઉં હું. અરે ચમન!
હા, તમે ગઠ્ઠાભાઈ, તમે મજા છો કે?
શું કરો ભાઈ?
કોઈ ને આ વાડી ઓટો મારવા આવ્યો તો કીધું.
વાડીએ ઓટો મારવા આવ્યો હતો.
હા.
અરે ઓટો તો તમે મારે, પણ હું તો યાર કંટાળી ગયો. આખી જિંદગી મારો છોકરો હેરાન હેરાન કરી નાખ્યો મને.
ના હોય.
તારા યાર તમે કોક કરો, બે માણસો આવીને ભેગા થઈને એને સુધારવાની વાત કરો યાર.
ત્યાં છોકરો દારૂ પીવા?
દારૂ, જુગાર બધી રીતે આમ પૂરણી થઈ ગયો છે. હું કંટાળીને જ ફરું છું હવે.
ના હોય.
શું કરું કયો? તમે કોક કરો યાર.
શું કરશે આપડે? શું કરશે હવે?
તમારે આવવું પડશે મારે ઘેર સુધી. તમે હેડો, તમારે વાડીએ તો ઓટો મારી દીધો ને, હવે તમે હેડો યાર, ઈ કરો, મારે ઘેર હેડો.
મોજે. હવ. હા, લેડો. ના ના, શું કરું? આ તો તમારા માટે હું આવું, બીજું શું કરું?
હેડજો. હા હેડો, બે વાતો જે કરવા જેવી એ કરો તમે.
હા હા, કરીએ લેડો.
હા ખુશ.
ગઠ્ઠાભાઈ, તમે મને લાયા તો છો, પણ એ તો મોનશે ને જ મારી વાત.
હા બોલો. હા. અરે ભાઈ મોનશે, તમારે વળી કોઈ સંબંધી હોય તો બોલાવો યાર. કોઈ
એ મારી વાત તો મોનશે જ નહીં.
મોનશે મોનશે, કોઈ સંબંધી હોય તો તમારથી ના મોને તો બે માણસો બીજા તમારે બોલાવો.
એક કોમ કરો તમે, એક કોમ કરો, પેલા નાથિયાભાઈ ને પેલા ફકિયાભાઈ ને લાભ પડશે તમારે.
હા બોલો. અરે નાથિયાનો ચો નોમ લીધું નાથિયાનો આમાં?
કેમ?
ના, એ મારે તો એને બેને કટ્ટર દુશ્મની છે. તો એની વાત વાપરી છે ને મારી, એટલે મારી વાત વાપરી છે તો રાજી થાવ ઉપરથી.
અને આપણી વાત તો ના મોને તારે.
ના યાર, મારે એને તો જોતો જ નહીં મારા એ.
એવું
મારા આમ હજાર દુશ્મની છે, કેવી હોય એકબીજાને ભેગા થઈને મોઢામાં તાકીએ ને તો મેળ આવતો નહીં.
તમે મારું કેવું તો નિમો ને
કેમ ના મળે યાર?
નિમો ને મને ખબર હે.
હારો હેડો, તમે બોલાવો તો ખરા જ જોઈએ.
હજુ બોલાઈ ગયા આપડે.
હું કહેવા માંગે.
ભાઈ, આપણી નાથિયાના ફકિયાભાઈ ઘેર જવું પડશે.
બોલો. ચમ
એ બેને લેવા ગળે તો આપડે ઈવણ નહીં,
લેવા જવું પડશે? તમારે એ વાત સાચી હો.
તારે ગળે તો આપડે જ છે કે
તે જઈએ હેડો, તારે આપડે ગરજ છે તે જવું પડશે.
જવું જ પણ હવે જ નહીં એમાં.
હા, મેર આવે તો હારો યાર. એ ફકીરો રહ્યો ને એ હપ્પુ તો નહીં મેર આવે એ અમારે યાર.
હા.
હું પહેલથી જ ના પાડું તોય તું કે છે તે આપડે જઈએ હેડો.
ના, તો મારી રીતે હું વાત કરું, તમે હારો ખાલી.
હારું હેડો, જઈએ હેડો, હેડજો.
હા, લેડો.
અલે નાથા, પેલો ચિયો હેડે આવા અલે.
હા. એટલે આ તો આપણો દુશ્મન પેલો ગઠ્ઠો લ્યા.
અલ્યા અલે, હારું હોટું લાય, પેલા તું હોટું ખોલી લાય.
હા, એટલે ભાઈ હોટું લાવવું પડશે ને મારે.
એ ચપ્પલ સર આવા દે, બે જા.
આ ચપ્પલ.
અત્યારે ના પાડી, સારી વાત ના કરે ને, સુનસાનું જ મેલું છે.
હા હા, આબાદી ને.
હા બોલ, બોલજે ને, આઈ જશે કન.
વાહ.
સમજા નાથાભાઈ, તે ફગ્યા ભાઈ.
હવ હવ, શાંતિ.
હા, મજા મજા.
હા હા.
આ ચોય પગલા પડ્યા એમ
અલ્યા યાર, આ તો કીધું ફરતા ફરતા લાવો કે ભેગા થતા ઈ.
તે.
કેમ નથા ભાઈ?
હવ હવ, શાંતિ.
મજા.
ફકિયાભાઈ.
હા, ઘણા દાડે રોમ રોમ કરવા આયા છે જો કરે.
ઘણા દાડા આયા છે.
અરે આ મારા તકલીફ છે ભાઈ, એટલે આયા હું.
કોઈ નાત બાર નહીં મેલ્યો, ઉવાય બેસ કે ઈ તો બે હાથ શેટો.
શેટો બેહવા દે મારો ભાઈ, બરોબર હે યાર.
અલ્યા, તું આ ઓય આઈને બેસ, વાત કરવા આવ્યો હોય તો નકર ઘેર જતો રહે.
અરે પણ હું શેટો બરોબર હે.
ના, એ ઉવાય આવતો રાજ.
અલે યાર, ગળા સાફ કરો યાર, એવું કેવું મોં.
તું ચમ શેટો બે હા?
લેજે ભાઈ, તારો મન રાખો, મારા અત્યારે ગરજ છે એટલે બધું કરું, તું કે કરવું પડશે લે મારે.
હની જરૂર પડી બોલ તારે.
એટલે વાત એવી છે કે મારો છોકરો દારૂડિયો થઈ ગયો છે.
અલ્યા, અમારે એવું જ થયું છે અલ્યા.
તારા શું હોય? તારો તો છોકરો છે?
અલ્યા, છોકરો નહીં, મારા ભાઈનો પેલો ભત્રીજો નહીં, પેલો કાળિયો.
વાહ.
જબરજસ્ત દારૂ પીવા હે.
એવો છે?
દાડાના 10 બાટલા થઈ રાખે છે.
પણ મારા તો જો આખો કોથળો ભરીને પી જાય ઠેલ્યો તોય ઓછી પડે છે, એવું કરવાનું.
હે? ચિયો? આ પેલો નેનો કો મોટો?
નેનો.
ના હોય.
મોટો તો સીધો છે, ધંધો બંધો બધું કરે, પણ નેનો દવડો પાછો શું કરવાનું?
તે ઈ હેરો તો કોક નોકરી લાગ્યો તો ને નેનો કે?
નોકરી નહીં લાગ્યો કોઈ. કોને કીધું તમારે આવી?
મને વાત મળી હતી.
હવે આખું તો આવી વાતો સંભળાતી છે તમારે યાર.
એટલે ગામમાં તો વાતો કરે યાર.
દારૂ તો. આ ચમનભાઈને પૂછો.
અરે પણ આરે તો આટલા આવ્યો તો પૂછ.
હા.
તને આવું કોને કીધું કે નોકરી લાગ્યો છોકરો?
એટલે હું કાલ ગામમાં ગયો હતો કે તે બધા વાતો કરતા હતા.
હા. કોણ વાતો કરતું હતું એવું?
આ ગામમાં બધા નહીં ભેગા થતા?
હા.
એ રહ્યા.
ના હોય.
તાને પેલા કે ગઠ્ઠાનો છોકરો નાનો રહ્યો ને, એ નોકરી લાગ્યો કે.
હા.
અલ્યા નાથાભાઈ, ગમે જેવી વાતો કરતો હોય, પણ મારા ઘરની મને ખબર હોય કે મારો છોકરો કેવો છે.
ના હોય.
તો યાર તમે કોઈ કટલા કરો અને મારા છોકરાને સુધારવાની વાત કરો.
તે એક કામ કરીએ, તારો એ છોકરો બગડ્યો છે અને આ ઓનો છોકરો બગડ્યો છે, પેલો મારા ભત્રીજો થાય કે તે બેના હવે ખોડી લાવીએ પેલા તો ચોકન જાય રે આજ.
વાહ. આ તો ઘેર જ નહીં કર્યો આ ચમનભાઈને
હવા ઘેર નહીં એમ ગયા
અલ્યા, તમારે તો હવારો ના, અમાર તો રાતે 1 વાગે નાહી જાય છે રે.
ચમનભાઈને હું ઘેર લઈ જઈને બતાવ્યું કે જો મારો છોકરો છે ઘેર, એટલે કે ના, પણ મારે કરવું હોય તમારે પહાણ આવવું પડ્યું.
તે એને એક જ દવા છે મારા બહાર.
જી.
કહેતા હોય તો એક દવા નાખીને ખવડાવી દો અને ખાતો ના હોય તો પેલા એમાં લા હાલ કીધું ને, શું કહેવાય, દારૂ.
દારૂ.
એમાં નાખીને પીવરાઈ દો.
તે પછી શું થાય એનાથી?
મરી જાય, પાર આવે.
એવું ના કરાય યાર.
અને તારે?
મારવાનો પોતાના છોકરા મરાતો છે.
મારા તો અહીંયા જો કે આવીને આવી પછી તો તો મારા મેર આવતો નહીં આમ જ લ્યા.
આવે ને આવે ને આવે, શું ખબર?
તમે પછી તો વાતો કરો કે હાડો નથી અપાનું આમ ને તેમ ને, મારે મેર જ આવતો નહીં ને આવી રીતના જ આ ઊંધું.
અરે ઊંધો સજ રહ્યો.
અરે. જો હું સીધી વાત કરું તોય મને દોઢી જ લાગે છે.
સાચી વાત હો.
એ તું ઊંધી વાત જ કરી પેલા તો.
કેવી રીતે ઊંધી કરી રે?
તાને કે મહી નાખો, કોઈ પોતાના છોકરા મારતો છે, તારા છોકરો હોય તું મારે.
અમારે પાડી જ દેવો છે ઓને ભત્રીજાને તું જ જોવાનો.
પાડી દેવો.
અરે હો હો, દારૂ પીતો હેડજે ઘેર તું.
હે?
હેડજે ઘેર, મારા મેર નહીં આવે યાર.
હા, આપણને બે નહીં જાય, ચાર જણા જઈએ તો બે બેને ભેગા લાવીને ખોરી લઈએ.
પણ તો માણસ મારવાની ને ટૂંપો ખાવાની ને એવી વાતો કરે છે.
બે હારીને આપણે શાંતિની વાત
શાંતિથી વાત કરવી પડે.
અલ્યા, શાંતિ તો વાત અમે કરીએ રોજ, પણ જો મોને છે.
તું ચિયા દાડા મારા છોકરાને વાત કરી છે?
ખબર તું તારા છોકરાને કહેતો હોય છે.
એના ભત્રીજાને કહેતો હોય છે.
એક કામ કરીએ, તું તારા અમારા ભત્રીજાને સમજાય અને અમે તારા છોકરાને સમજાઈએ.
હા, તેમ કરીએ.
કે તું અમારા ભત્રીજાને ગમે તે લઈ જઈને મારજે ને કૂટજે ને પણ સમજાઈને લાવજે અને અમે તારા છોકરાને ગમે તે કરીએ.
હું મારા છોકરાને સુધારી શક્યો નહીં ને વણ ભત્રીજાને સુધારવા જવું ગામમાં વાતો થાવા.
તો તારે એક કામ તો કરવું જ પડશે. જો તારો છોકરો રે એ મારાથી જ સુધરશે.
હું તો શાંતિથી એક બાજુ બેહી રે, સુધારવાનો તારા જે કેવું કેજે તું ભાઈ.
તો હું ગમે તે કરું, મારું બોલું, તારે કોઈ ના કહેવાનું પાછું.
હું શાંતિથી સોન મન બેહી રે, બોલ્યો નહીં કે.
કોઈ નહીં કે હું બેઠો.
હે?
હું બેઠો, એને જવાબદારી હું લઉં.
હાચું કે?
સાચું સાચું.
ના હોય.
તાના.
તો નાખ્યો બે જણા હેડો મારા ઘેર.
ઘેર તો ની મેળ આવે.
તો
ઘેર તો આપડે લડેલા ની મેળ આવે.
તો જો શેઠો બોલાવીએ.
તું આ તો આજ શેટા આવ્યો એટલે કહું, આ તો બોલાવા દે નહીં તને, પણ બોલાવી ના શકો, કોઈક જરૂરી કોમ છે એનું.
હોભળે ને તું એ કેવી વાતો થાય હોભળે ને પછી એમ કહે છે કે
અરે ભલે અમે ખરાબ છીએ પણ તારા કોમ તો ઉભા રહી આઈને.
હેડજો, આપણે પેલો ખોલવા કરજો.
હે?
આ તો બીજે કોઈ વેચ નહીં પડે.
ખોલવાનું તે મારા પાસે ફોન હોય તો એનો મારો ફોન તો ઉપાડીએ પાછો.
હવે યાર. કોણ?
એરો તારો છોકરો હોય ને, એરો ઉપાડે છે મારો ફોન.
હા, શું કહે તને?
તે ફોન તો હું કરું.
સજી.
પણ મારા છોકરા પાસે તો ફોન છે એ બાજુમાં કોક.
એ તો તારો છોકરો ગમે તે પણ બોલશે ખરો. તારો છોકરો જ બોલશે, તું વચ્ચે બોલજે નહીં, નકર મજા નહીં આવે.
ચમ કોઈ કોઈ સાધો શકું તું એવું તે બોલશે ફોન વગર?
તો જો તારો અવાજ વાપરજે તો નાહી જા, નહીં આવે હોય કણ.
ના ભાઈ, નહીં મેરા ફોન થી તો નહીં આવે રે.
અલે પણ જો આવું સીધી વાત કરું તો દોઢી કરા કર્યો વાત.
આપણે હારો ભરત મારવું પડશે.
ફોન થી આવશે જ નહીં, એને ખબર પડે કે મારા પપ્પા મારવા માટે બોલાવે.
હું હોય બોલાવું તો એના.
આપણે હેડો જ નહીં, એના હારો ભરો આપણે મળી લઈએ.
અલ્યા પણ તારા તું બોલજે નહીં. અલ્યા તું બોલજે નહીં ના હરું ભરું હું બોલાવું હોય.
હા, તો બોલાવી યાર જી.
તું બોલતો નહીં વચ્ચે.
હા હા.
નંબર આલજે લે, 98 98 2 કિલો ચવણું હાલ નહીં ને.
તે નંબર તો સમારા પણ.
હા, તો લગા હેડ તાને.
તે ફોન લાયા છો તમે?
મારા છોકરાને મને જ શીખવાડે નહીં, મને લાગે નંબર ના બંબર બધું રાખે, તે મને જ નહીં શીખવાડેલો મને લાગે એવું.
ફોન તો કોઈ નહીં લાવ્યું. પાછો દારૂ કાઢે પાછો.
કાઢા ને?
ઓવે.
નાથ્યા?
હા,
અરે હું ખુશખુશ ખુશખુશ વાત કરા લ્યા.
શીખો કોક વાત કરા ને.
અરે ગઠાની વાત કરો તમે.
અલે કોઈ નહીં લે, તો અમારી વાત હતી.
તો એક કામ કરો, તારા છોકરાનો તો નંબર નહીં મારા પાસે, પણ એનો દોસ્તાર છે, એ બે જણા ભેગું પીવો છે પાછા. તે
તો ગમે તે કર, તું બે ને ભેગા જયો હોય કે એકલાનો જોયો, હું તો મારા છોકરાને સુધારવાની વાત છે ભાઈ.
હા, તે એને હું બોલાવું, પણ વાત તો સાંભળ, એને હું બોલાવું તો એના એરો તો નહીં આવે, એનો દોસ્તાર આવશે.
તો લાય ખરો. હા.
એરો આપણે બધી કહાની વાત કરશે, એના પેટમાં પેસીને વાત લઈ લઈએ. તું હા ખા,
ના હોય.
બોલાય, હું નહીં બોલું તો તાર બોલાય ને.
તું બોલાવજે, બોલતો નહીં પાછો પછી. અરે એરો આવે ને એટલું તું હંતાઈ જાજે પાછો.
બોલાય લે, આ કેટલી વાતો કરે, બોલાય જલ્દી ફટાફટ.
પણ તું હંતાઈ તો જા, લાજે
અલે ઓય બોલે લે,
કંટાળી
ના ફોન લાય.
કંટાળો આવે એટલે તું યાર.
કંટાળી ફરે ને કે મરો હું.
તું યાર ગોગોઈ વધારે લે છે.
તો મરતા હોય તો તારું કરવા આવી ગયા છે.
તું ડાયરેક્ટ મુદ્દાની વાત કરજે.
ટૂંપો કોઈ ધોતિયું કાઢીને ટૂંપો ખાવા છે.
તો મુદ્દાની વાત કર ખાલી.
તો બંધ આવા ફોન કર્યો,
બોલતા નહીં વચમાં.
હા હેડ.
બોલતા નહીં, અવાજ ફિકર પર મેલું. હા, હલો.
હા બોલ.
અરે આ પેલા ગઠ્ઠાનો છોકરો તારા પહાણ છે,
ઓહો, મારા પાંચ છે,
તે લઈને વય આવજે.
લઈને આવું.
ઓહો જલ્દી લાય.
હારું હેડ.
ફટાફટ આવજે પાછો.
ફટાફટ હાલ 5 મિનિટમાં આવ્યો.
હા, લડાઈ.
ને પેલી કણજી ને એટલે બેઠા કે?
કંજીને, અલ્યા કંજીને તને આપણા વાળાય.
વાળા પેલું તલાવડી કર ને.
ઓવા, જલ્દી આય તું.
હારું હેડ આવું.
અને પેલા લેતો આવજે પાછો.
હારું હારું.
હારું આય.
હારું.
આવતો દેજે હો હાલ જ.
હા હા, બાજુ.
ફોન કર્યો.
હવે તમે આસ્તરી નીકળવાનું કરો સાઈડમાં.
પણ નીકળવા નહીં, તમે બોલતા નહીં તો એ નહીં જવાનો ફોકર્યો.
એટલે કહી દે પેલો.
એ વખત કહી દે તો બોલતા નહીં પાછા.
ને બોલો.
શું કીધું?
આ બંધ કરી નાખ્યું ભાઈ.
અને આ ભાઈને કહી દે, બોલો નહીં.
બોલતો નહીં હો ચમન.
શું થયું ભાઈ?
હા, જો આયો, જો તૈયાર બયાર થઈને ફરે જોયો પાછો.
હા.
તે આ બાજુ આવતો રે.
હા, એ બાજુ બોલજી.
ઓહો. વાત લઈને પછી તમને વાત કરું.
બરોબર.
સમજ્યા? તે પેલા ગઠ્ઠાનો છોકરો તાર પહાણ હતો.
હા, ગઠ્ઠા છોકરો માપા તો ગઠ્ઠો તો એનો છોકરો તો દારૂડિયો થઈ ગયો.
ના હોય.
તાને એના વાતે તો મને થોડું થોડું આલે હવે.
ના હોય.
તાને.
હું કે?
સાચું કહું, હાલ બી મને પેકમાં આવ્યો.
એવો તો?
હા.
તો ઉપર જે એક વાત જોયું વારું, બે જણા ભેગા થઈને પીવા પાછા.
તે તું જો હવે, તું જો, તું સમજાય હવે બધું.
તે સમજાય નહીં, આ તો બીજો છે, તારો છોકરો બગડ્યો. હું વાત કરું એને.
તારા છોકરા મને બગાડ્યો, તને ભાજી નાખો પા.
તું ગામમાં ભેગો થા પછી તારી ખબર પડે કોણ ભાગે છે.
અરે ગઠ્ઠા, તું વાત સમજ કે હાલ.
તારા
કેવી વાતો કરે છે?
મને તું વાત તું લડવા આવ્યો છે?
ઉપરથી પાવન. લડવા પણ કેવું બોલાય રે?
પણ તું બંધ થા, હું તને કીધું તું, તું બંધ થઈ જાય છે. તું બોલે ને એટલો હીરો વધારે બોલે. હું એને વાત કરું તે.
ફકિયા, વાત કહું.
બોલ, બોલ.
એનો છોકરો મને દારૂ નહીં પાતો.
એ તો પાવે પણ એક પણ વાત તો ખબર.
હા, તો આ ચીવ ટણી કરે. હા.
એને આપણું કરવાનું છે ખબર?
હા.
ખાલી પકડી લાય એક દાડો.
હા.
મારી માની સીધો કરી નાખીએ આપણે બે જણા.
સીધો નહીં.
હે?
આપણું તળાવ કરવાનો જ છે. બે ત્રણ ડૂબકી આલવી.
એને સીધો કરવાના લાખ રૂપિયા કે. એનો દારૂ સોડાવે ને તો ગઠ્ઠો લાખ રૂપિયા આલશે પાછો.
લાખ રૂપિયા? હા. સાચી કે?
તાણે અરુબર વાત.
બે દાડા હોય ને મોઢામાં અંગારા ના પડું અંગારા તો મારું નામ નહીં કારું.
હે? હે? અલે તું પેલો કોલસા જ ભરજે કે અંગારા તો ભરવાની વાત કરે.
કોલસા ભરું?
ઓવે તે.
હું કોલસા જેવો હન.
એ તો તારો કોલસો થોડો કાપી નાખજે મય.
સાચી કે?
ઓવે તે પણ વાત તો ખબર.
ના.
તે એમાંય 50,000 મને આલવા પડશે પાછા.
50,000?
ઓવે, હાલ લાખ રૂપિયાની ડીલ કરી તે અરુબર વાત કરાવું.
પણ વાત કહું.
હે?
તારે મારા હંગાત આવવું પડશે.
અલે તું પકડી લાય ને, હું હમણાં ડૂબી નાખીએ ને પટાઈ દઈએ, પાર લાવીએ.
હા.
એ આ બે ટોટિયા તું ચાલીએ ને, હું હાથ ચાલે નાથો માં ડૂબાવશે.
હા.
પાર કાઢો ને ડૂબાવાનો.
ડૂબાવાનો ના, પોની થોડું પીએ કે.
એટલે સીધો કરશે ને ખાલી 15 દાડા સુધી ખાલી.
હા. ચેલેન્જ આલવાની.
ચેલેન્જ નહીં, 15 દાડા સુધી એરો દારૂ ના પીવે.
હા.
જઠ્ઠાન મનમાં જેવું થઈ ગયું કે દારૂ નહીં પીવે.
હા, મારો છોકરો દારૂ પીતો જ નહીં.
હા, એટલે લાખ રૂપિયા લઈ તો હોક પીતો આપણે જ પાવાનો પછી.
સાચી વાત.
અડધો છે પાછો.
હા, તારી વાત સાચી હો.
સમજી ગયા?
ગઠ્ઠા, તું લાખ રૂપિયા ઇનામ નહીં મેળવ્યું ને પેલું દારૂ છોડાવવા?
બોલ. હા, એક લાખ રૂપિયા સુધારવાના, લાખ રૂપિયા.
જુસ્સા કવારું.
ના, આ તમે આ ભાઈને લઈને રાખો, તમારા પોતાના ભાઈને એને ચમ નહીં કહેતા?
પણ ચમન તો મને લઈને આવ્યો છે તે મારે એને જે આલવું છે આલો એ.
હા.
પણ એને જ પૂછ, ઓ એને જ લાખ રૂપિયા ઇનામ મેલ્યું હે.
મને
તારે એનો છોકરો પેલો નોકરી નહીં લાગ્યો
હું એક મીટ્યો.
હા.
એટલે તે 50,000 મારા.
હા હા, તાર હું જાઉં.
તમે ખાલી બે દાડા પકડલા તો તમારા લાખ રૂપિયા સાચા.
હા જો.
હું બે જોતા ને
એને ગમે તે કરીને સુધારો.
તે તું ગમે
મારા લાખ રૂપિયા લેવા
હા, ખાલી બે દાડા જ.
હા, પણ 50,000.
હું જાઉં. પેલા લાખ રૂપિયા તો લઈ લો, પછી આપણે 50-50.
ઓહો પાછા તે વાત તો પણ તું થોડી વાત કરી લે ને.
હા હા, સારું, વાતું ક્યાં કરવી હે?
હે
ખાલી બે થેલી પાવે ને એક મારા હંગાતે દોયરા હંગાતે હેડું આવશે તાની.
હે, હું કે કે તું સમજાય હાલ જ પાછો આવજે.
હા, પણ એટલો નહીં આવું, એને લઈને આવો.
હાલ અભી જાય તાણે ના, એને નહીં લાવો.
હા હા હા
ખાલી તું એને સમજાતાય અને એને કહી દેજે, લાલચ આલજે કે તારા બાઇક લેવું તું ને તે બોલી આલું, પણ તું 15 દાડા દારૂ ના પીતો પાછો કે
હા હા હા, હારું એમ કહું.
ચમન,
એમ કહીને આવતો રહ.
હારું હેડ.
આ તો વાતો જ કરશે, કોઈ વર એવું લાગતું નહીં, ઠેઠથી જાણવું વણે મો.
જો લ્યા, તારો સીઓ કમ્પ્લીટ થઈ જાય, તને વાત કરાવે તાર સિયાથી હાલ જ.
ખાલી
અને હે?
જો કમ્પ્લીટ ના જાવ ને તો લાખના 2 લાખ લોય પાછો, ખબર રાખજે.
અરે તું 10 લાખ કેજે તો.
તું મને ઓળખા ને
અરે ગાંઠો ચમ ના ઓળખો મારો દુશ્મન.
ઓહો પાછો દુશ્મન પાવ આમ સમજા લેજો ને થા,
પણ
આ તો સમજેલો જ છે,
જો બંધ થા ન
સમજા લેજે પાછો.
મને સમજાવવાની જરૂર નહીં.
કયા કે બંધ થઈ
આ તો
નહીં
જા,
સમજેલો જ છે.
ગઠ્ઠા
વધારે ના બોલ લગાયા.
તે મારા માટે લીધું કે મારા છોકરા માટે લીધું?
એ ગઠ્ઠા ગઠ્ઠા
આડીએ
તું હાલ બંધ થઈ જા.
એ ગઠ્ઠા, છોકરો હાથમાં બધી લાખ રૂપિયા હું આલું.
કશો વાર કરીએ આપડે.
તું હાલ,
ખાલી આ કોમ થવા છે એકદમ.
તું હાલ હોય હા ખાઈ જા, ન તું ચપ્પલ પડી જા.
તો હા ખાઈને તો બેઠો છું કલાક નો, કદી તારા પાણ બેઠો નહીં, પણ આજ બેઠો છું.
હે તો સુધારી નાખવું પડે, લાખ રૂપિયા આલવા પડશે બસ.
યા
છોકરા
બે લાખ.
નહીં, તું ચપ્પલ બતાવ, જોયું પેલા?
અરે એ તો કોની આ તો
જોયું ખાલી પેલા?
એ ચપ્પલ તો મેકી દે
પેલો કઈ આવશે લઈને આવે?
હવે આવતો જાય છે.
અરે 5 કલાક થયા મારા બેહીને, કેરમ દુખાવો થાય છે.
5 કલાક ને હાલ જ આવતો છે.
તારા ઓય કંટાળો આવે મને તો યાર,
મનાવતા માર થાય તારા જેવો તારો સીઓ છે તો મોને છે કોઈની વાત.
તો હવે
મને તો યાર
અయ్યો હે
હવે લડો ને, હવે લાખ રૂપિયાની ડીલ પાકી ગણો.
તો લાખ રૂપિયા લઈ લેવાના બંધી.
હા, લાખ રૂપિયા.
મને છોકરો લાય અને પૈસા લે.
પણ વાત કરાવજે, વાત કરાવું
પણ વાત કહું, વાત કરાવો,
સુધારા મોડી
પણ વાત કરશે તારો છોકરો તારે.
વાત કરાવો તો મને તો હવે વાત કહું. પેલા તમારો છોકરો તમારાથી વાત કરતો હતો?
ના,
હા, હવે કરાવું તો માનું કે ના માનું?
અને કે હતો કે હું બાપા ની પીવું આજથી.
તો
મારા ભારત તમે વાત તો કરો.
હા વાત કરાવું હાલ જ.
હા, કરાવ યાર.
એને તમે ભેગા થયા ને કોઈ નહીં ના વળી વાત કરાવવા માટે, વાત કરાવવા લાખ રૂપિયા લે.
અરે તું વાત ખાલે હો
આવું હોય ને ચમન તો
ના હોય ભાઈ.
તું ખાલે જો, તું જો બસ બસ.
તું ચમ બોલતો નહીં ચમન?
અરે પણ એ
એ
અરે
તો યાર
હવે બંધ થો, હવે બંધ થો, હવે ફોન કરું હું હાલ બીજો.
અરે ફિકર પર મેલ કે.
ફિકર.
ઓવે બસ જો.
હલો.
હલો.
અલે એને સંભળાય કે? બોલ કે તું બોલ.
હું બોલું?
ઓવે આ કનાઈ.
લાલા.
હા બોલ.
લે ભાઈ તું છો કે ને?
આ રહ્યો.
હા, હું તને હાલ બી ભેગો થઈને આવ્યો એ જ છું.
ઓહો ઓહો.
તારા બાપાથી વાત કરજે.
આલજો.
લો.
લે બોલ ગઠ્ઠા.
હલો.
હું કે બાપા?
શું છે બેટા?
આ રહ્યો પીનું જો.
જોસન પીનું જોન.
તું હોકા પીનું જો.
પણ હવે નહીં પીવા, અમનકનું પીધેલું.
હાલ તો હવે નહીં પીવા.
હવે કઈ જો પીવાનો બેટા તારા?
આવા નહીં પીવો, આજ પીધું એ પીધું.
છેલ્લે?
હા છેલ્લું.
100%?
100%.
હાર તો તું ગોવા તો આય, ઘેર તો આય બેટા.
હાલ હું આવું હેડો.
હું તને ત્રણ દાડાનો ખોરો, તું હજી કઈ જડ્યો નથી. મને આમ ઊંઝે ચેન પડતી નહીં. તું એકલો ને એકલો છો છે કે ખાધું કે ના ખાધું મારા સમાચાર ના લેવા તારા?
પણ મારા કન ફોન છે?
ફોન નહીં, પણ અરે કાળિયો તારા હંગાતી તો મને ખબર જ નથી.
એ કાળું મને હાલ બી ફોન આલીને જો.
હાર તો બેટા તું ઘેર આવજે.
હાલ હું આવું.
કોમ છે.
લાય હવે ફોન મેલે.
જો.
વાત થઈ ગઈ કે તારે?
જો મને પાક્કા સોંગ હતા ને તે મારા બે ફોન હતા તે કી ના લઈને આવ્યો.
બરોબર.
આને
લાખ રૂપિયા હાલવાન કરતા ને.
જજો આપણો ઉભા થઈ ઘેર.
પણ આ લાખ રૂપિયા લેવા ના જવાય.
મારે ઘેર આવવું પડશે.
લાખ રૂપિયા.
ખિસ્સામાં થોડા પડ્યા આપી દઈએ.
હોય
તો પેલા છોકરાને પાછો પેલો એ કઈ નાખ લે.
પાછો પીતો કઈ નાખો 10 દાડા ત્રણ દાડા થઈ જશે.
ભાઈ પૈસા લઈ નહીં હે તું ઘેર હેડ પૈસા તને મળી જાય.
તો તું હોય બેસ કે ગઠ્ઠા લેતા પૈસા દે.
ના પૈસા આમાં બેને 50 50 બે લાવવાના.
પચાસ પચાસ લાવવાના.
મારા ઉછીના નહીં લેવા પડે. મારે તો ઘરમાં છોકરા કોઈ રાખ્યું નહીં, માટલી વેચી મારી છે.
તો તું હાલત લઈને આય તાન.
કશું કોઈ રાખ્યું નહીં, ગોદડો હોદી હોય ઓઢવાય નહીં રહેજો, શિયાળો હોય તોય.
લે,
તું જલ્દી લઈને આય તાન.
જો બાબા.
પૈસા લે તૈયાર.
ગઠ્ઠા તું ખબર ત્રણ દાડા થઈ જાય ને જોઈએ.
હાલત તારો છોકરો બતાવો.
જો ખબર લાખ રૂપિયા ના લે ને, હાવ માટે જતો રહો.
કદી જોવા જ નહીં મળે.
અલે ભાઈ હાલી દઉં લે, મને ઘેર તો જવા દે લે હોય લે.
હાવ ખા જોવા.
અલે મને ઘેર તો જવા દે લે.
તે એક
મારું કીધું જ કરે યો. ગુનો મારું કીધું જ કરે, તમારું ના કરે.
અલ્યા, અલ્યા, ગઠ્ઠા ઉપર.
પણ તું વાત તો હોપર ગઠ્ઠા ઉભો થાય છે. ખબર પેલો ઓને તો ઓળખ જ ગઈ યાર, ઓને જ બગાડ્યો તારા છોકરાને.
ના, હું પેલા મારા છોકરાને કમ્પ્લીટ જોઉં પછી વાની વાત.
તારા છોકરો તો હવે કમ્પ્લીટ જ છે
હું ને મારો છોકરો બે થયેલા તો ઓને તો પૂરો કરશે.
અલ્યા, પણ તું વાત તો હોભળ મારી. જો આરે હમણાં તારે તો બગાડી નાખશે પાછો, એના પછી હાલત વાનો ઓળખ જ કે તારા છોકરો હોય તો ઘેર આવી જા, ટાઈમ છે, સમજી ગયો? તે પકડજો ને હાલ ખાઈ જા. તું ચાલ પેલા હાથવીને વાત કરી.
તું પકડ લે.
હાથવીને વાત કરી ચાલજે ને પાછો, પછી અમે આવી ગઈ.
મારો વાત કહો, તમે મારા છોકરાને પાકા ભાઈ બનશો?
હા.
પાકા?
હા.
એટલે તું પાતો, તું જ પાતો હશે તાણે. કઈ નો ખોટ તો લે તને કઈ ઉપાડો લે, ઉપાડો લે, કઈ નો ખોટ તો તને.
એટલે ચલ ચલ લઈ જા મને. એટલે મને સોરંગ લે.
તરામાં તરામાં.
એટલે મને ચલ લઈ જાઓ લે તમે.
નદીમાં.
તલામમાં તલામમાં.
એટલે મને સોરંગ લે મને.
તળાવ નહીં જાઉં.
અત્યારે જવા જ દેવાની, મારો છોકરો બગડે નહીં કે કોઈ નહીં.
જે મને જા દો હવે, જા દો હવે, જા દો હવે, નીકળ ભાઈ.
બગાડ.
ઓ જવાની વાત છોડજે.
ઉતાર.
બસ છોકરા બગાડો.
તો પાડી દો. માર.
એટલે વાગલે. એટલે વાગલે.
ઇપકાઈ ઇપકાઈ ઇપકાઈ.
એટલે વાગલે.
ગઠ્ઠા માર બે છે.
એટલે વાગલે.
અરે,
છોકરાને દારૂડિયો કરી નાખ્યો.
અરે, ઘરે ચલે મેલ્યા તા
અરે હાથમાં ના આવે નકર આજ તો પૂરો જ કરી નાખો.
પૂરો જ કરી નાખ્યો. કુણિયન
મારા છોકરાને તો એને જ બગાડતો ઘણા દાડા હાથમાં
અલ્યા, મારા મનથી તો કીધું ગઠ્ઠા પર તમને એને માર્યો છે.
અરે મારે અમે ત્રણ જણા ગબક કરીને નાખ્યા હતા હમણાં ડેમમાં.
જો તમે સંજોગે વળી કોમમાં આયા તે હારું કહેવાય, દુશ્મની તો ભલે થી પણ તમે હમણાં વારમાં આયેલા હારું કહેવાય.
અરે તારા જેવા થોડા છીએ કે અમે ના આવીએ?
જોજે વળી પાછો ચમન કેવું બોલાવે.
ભલે દુશ્મની હા.
અરે ભાઈ તું હે?
કોમમાં તો આવીએ છે કે નહીં આવતા?
જો મારો હારું કહેવાનો ગુણ છે એને.
તમે તો કદી આયા ના કોમમાં મારા.
હારું હેડો નહીં આયા.
તો આજ ચડી અમારે કોમમાં આવજો પાછો.
આવશે આવશે કોમમાં, હો.
જો તારા છોકરાને તો સીધો કર્યો, અમારા ભત્રીજાને સીધો કરવાનો પાછો.
આવશે.
નહીં, એ નહીં આવવાનું તો હું આવું.
આવશે આવશે કોમમાં
હા, હું આવું.
ના હોય તો
હા, હું આવું.
આવશે હો.
હાથવીન ઘેર જતા રહો તાર.
હા,
હા.
અને કેટલા મેલતા હતા જઈને પેલા?
તમે હાચવીને નતા ગોમ સુધી છોડ્યો નહીં.
બરોબર ઝાપટો હતા ને.
અને તમે હાચવીને રહેજો પાછા હો કીધું.
હારું હાથવીનો.
હેડ જા હેડ.
આ જોયા.
પકડી પકડી.
પકડ કર, પકડ લે એનો કાળ મુઢા ને.
તું હેડવાન કર, તું હેડવાન કર, તું હેડવાન કર.
બલેરા જેવું મોઢું લઈને આઈ જાય પેલો. અને પછી ચીડી નાટક કરી રહ્યો પાછો.
ચો ધક્કો ભાઈ નાઈ ગયો રહ્યો.
એને પકડીએ ખાલે.
નાઈ ગયો.
આ તો બચી ગયો લે, બચી નાખા માર ખાધા મરી દો.
આ પાછળ ધક્કો મારી ગયો, આમ હાથમાં આવી ગયો હોત ને તો પસાઈ નાખોત ભાઈ.
ની બોટી બોટી જુદી કરી નાખો.
આ
અલે અસા તો વફાઈ ના ગયો. પેલો ગઠ્ઠા ગઠ્ઠા હાથમાં આવી ગયો ને તો જબો મારો પેલા ફક્યો ને નાચ્યો ને મને ચમચમ કરતા હતા. હવે કોઈ છોકરાને દાવ ના પણ મને ઘેર જવા દો, મને મારી નાખ્યો.